બે હજાર ચોવીસના રોજ કોડીનાર નગરપાલિકાએ જે વેરામાં વધારો કર્યો છે, છેલ્લા ત્રીસ વર્ષથી ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં સરકાર છે અને એના પરિણામ રૂપે ગુજરાતમાં મોંઘવારી અસહ્ય છે, યુવા બેરોજગાર બેરોજગારોનું પ્રમાણ ખૂબ વધુ છે. ત્યારે એવા સમયમાં વેપારીઓ પણ જીએસટી અને નોટબંધીથી ત્રસ્ત છે. આવા સમયમાં જનતાને સહાય આપવાના બદલે, એમને આમાંથી બહાર કાઢવાના બદલે ભાજપની જે ગુજરાતની સરકાર છે એમણે આજે તોતિંગ વેરો વધારો મૂક્યો છે. આ લોકોને કમર તોડવા માટેનો છે, આર્થિક શોષણરૂપ બાબત છે, કારણ કે મહત્તમ વેરો છે એ પાણી અને સફાઈ વેરામાં એક હજાર ગણા સુધીનો વધારો આપ્યો છે. આ કોઈ જ રીતે વ્યાજબી નથી. આવનારા સમયમાં અમે તમે આમાં જે જાહેરાત વહીવટદાર અને ચીફ ઓફિસર દ્વારા પેપરમાં પ્રસિદ્ધ કરવામાં આવી છે, આપ જ કોડીનાર નગરપાલિકાના વહીવટદાર પણ છો, ત્યારે એમની વિશેષ અમે તમને રજૂઆત કરીએ છીએ કે આમાં જે સૂચનો માંગ્યા છે, હવે સરકાર, ભાજપ સરકાર કોઈના કોઈ બહાને, કોઈના કોઈ કારણ આગળ ધરીને સમયાંતરે લોકોને લાઈનમાં ઊભા રાખે છે. લોકો પાસે અત્યારે કેવાયસી થી લઈને આધાર કાર્ડ ને આવા બધી જ બાબતોમાં પોતાનો કામ ધંધો છોડીને લાઈનમાં ઊભું રહેવા મજબૂર બને છે. ત્યારે નવું એક કોડીનાર શહેરના લોકોને ભાજપે ભેટ આપી છે કે તમે વાંધા સૂચનો, વાંધા અરજીઓ રજૂ કરો. પરંતુ અમારી માંગણી એ છે કે આવા સમયમાં, અને બીજું શહેર હોય કે ગુજરાતની કે દેશની દરેક જનતા દરેક વસ્તુમાં જીએસટી ચૂકવે છે. આવશ્યક સેવાઓ અને આવશ્યક સેવાઓના ખર્ચને પહોંચી વળવાનું કારણ, રૂપાળું કારણ આગળ ધરી ના વધારો જે આપ્યો છે તદ્દન ગેરવ્યાજબી છે. દરેક બાબતોમાં જ્યારે જીએસટી દ્વારા ટેક્સ ચૂકવે છે, ઇન્કમ ટેક્સ ભરનારો ઇન્કમ ટેક્સ ચૂકવે છે, તો આ નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય, ગ્રામ પંચાયત હોય કે અલગ દેશ કે અલગ બંધારણમાં એની કઈ અલગ પેલું નથી. ખરેખર વેરો ન હોવો જોઈએ અને હોય તો ગરીબ, મધ્યમ વર્ગ અને બધા જ વર્ગને પોસાય એવો હોવો જોઈએ. આ મધ્યમ અને ગરીબ વર્ગની કમર તોડનારી અસહ્ય આ વધારો કહી શકાય. એક હજાર ગણા વધારો સુધી એટલે ખૂબ બધું કહી શકાય. ત્યારે અમારી માંગણી છે કે આ જે ઠરાવ છે ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ કોડીનાર નગરપાલિકાએ કર્યો છે, વાંધા સૂચનો તો પછીની વાત છે, પણ અમે કહીએ છીએ કે આ ઠરાવ જ રદ કરવામાં આવે. આ ઠરાવ જ રદ કરી અને યોગ્ય નિર્ણય કોડીનાર શહેરની જનતા માટે લેવામાં આવે એવી વહીવટદાર તરીકે પણ અમે આપને અરજ કરીએ છીએ. કોડીનાર મામલતદાર તરીકે પણ અમે આપને કોડીનાર શહેરના લોકો વતી અમારી એક જ માંગણી છે કે આ ઠરાવ રદ કરવામાં આવે.